ઉગારામ બાપાની જય. આજે આપણે આધ્યાત્મિક જ્ઞાન ઉગારામ બાપાની જે સૂઝ હતી એ પ્રમાણે વાત કરીએ છીએ આપણે. હવે ઉગારામ બાપાએ તો એમના ગુરુ હીરસાગર બાપા હતા એ તો બધાને ખબર જ છે. અને હીરસાગર બાપા જ્યારે નામની વાત કરતા હતા કે ભાઈ નામથી નામી બની જવાય, એટલે એ બાબતમાં થોડીક ચર્ચા વિચારણા કરીએ આપણે. અને પૂરેપૂરો ઓડિયો તમે સાંભળજો. જ્ઞાન તો બહુ સાંભળ્યા છે, પણ આમાં નામની વાત આવે છે. હવે ક્યાં નામની વાત છે અને એ નામને જાણવાથી શું કરવું એ આ બાપા વાત કરે છે. નામની મહિમા તો અપરંપાર છે. એ તો નામની ઓળખાણ જે સેમ દેહની ઓળખાણ છે એની વાત કરે છે કે તમારી અંદર જે નામ બિરાજમાન છે એ નામની સદગુરુ પાસેથી અપેક્ષા રાખવી જોઈએ કે આ નામની ઓળખાણ આપો, જેથી કરી કાટ જમેલું લોઢું પારસમણી એને અડવાથી એનો કાટ ઉખેડી અને પ્રેસ કરો તો સોનું બની જાય. એમ માનવરૂપી આ દેહરૂપી શરીર મળ્યો છે આપણને, એટલે એને આ કાટ લાગેલો છે. એટલે કાટ કયો કપટરૂપી, જે મનમાં બધુંય ઊભું થાય છે, જે સંકલ્પના વિકલ્પ એનો અંત જ આવતો નથી અને મન નથી સ્થિર થતો, એની માટે એની માટે એની માટે સદગુરુ સાહેબ પાસે જઈ અને આ નામ દીક્ષા લેવી જોઈએ. જો કે આજકાલ તો નામ દીક્ષા તો બધાય હવે આપે જ છે, પરંતુ ઉગારામ બાપા કહે છે કે એવા નામની જરૂર નથી કે જે જન્મે અને મરી જાય. અહીંયા મીરાબાઈએ કહે છે કે હું એવા વરને વરું કે એનું નામ અમર રહી જાય. હું એવા વરનો કે સુડલો પહેરું કે મારો સુડલો ભાંગે નહીં, આ જન્મે ને કાલે મરે એના હું ન વરું, હું તો અમર વરને વરું, મારો સુડલો અમર બને, ન જન્મે ન મરે અને એ તો અમર બને, આવા વરને હું વરું. આ મીરાબાઈ કહે છે. એ જ વાત ઉગારામ દાદા સમજી ગયા છે અને કહે છે. પછી જોધલપીરનું નામ તો આપણે બધાએ સાંભળ્યું છે. જોધલપીર થઈ ગયા, એમના શિષ્ય ભવાનીદાસ. ભવાનીદાસે પણ વાત કરી છે કે એક બોલે બાવન અને એક બોલે બીજો બોલે બાવનથી બારો. એક બોલે બાવનમાં અને બીજો બોલે બાવનથી બારો. એટલે એ નામની વાત છે. બાવનથી બારો છે છે ને, એ નામની વાત છે. હવે અહીંયા ભવાનીદાસ કહી ગયા છે કે નામ સમો જગતમાં કોઈ નથી, નામ સમો જગતમાં કોઈ નથી અને નામ સમો જગતમાં કોઈ નહીં, જપ તપ તીર્થ યોગ નામે પાતર છૂટે અને નામે છૂટે રોગ. અહીંયા નામથી જે પાત્ર છૂટી જાય, જે આ પાત્ર આપણે પહેરી અરે પહેરીએ છીએ અને જે ભજવીએ છીએ એવા પાત્રની ત્યાં પછી જરૂર રહેતી નથી. અને જે રોગ ભગવાનની વાત કરે છે એ બધા મનના રોગ છે, મનની વહેમો છે. જે સકલ પકલમની આપણે વાત કરી છે એ સ્થિર નથી થતો, એને કારણ કે નામ સમૂહ જગતમાં કોઈ નથી. નામને સ્મરણ છે, નામને જાણવાની વાત છે. જ્યાં સુધી નામને તમે જાણશો નહીં ને ત્યાં લગી ગમે એટલું આપણે જપ તપ તીર્થ યોગ કરીશું તો મનના રોગ તો મટવાના જ નથી, કારણ કે એના સંકલ્પ એકલપ થયા જ કરે છે, એનો આરો આવતો નથી. પરંતુ જ્યારે મનની સ્થિરતા આવી જાય છે એટલે એની ભેગી સંકલ્પ એકલપ સ્થિર થાય છે. કેમ કે મનની ક્ષમતા ક્ષમતા આવી જાય ને એટલે મનનો કારણને લઈને જ આપણે એ સ્થિર થઈ જાય છે, કારણ કે નામની ખબર પડી ગઈ, નામની ઓળખાણ થઈ જાય છે. એટલે નામ સમો કોઈ નથી આ જગતમાં. એટલે જોધલપીરના શિષ્ય ભવાનીદાસે એ વાત કરી ગયા છે અને ઘણા ઘણા સંતો મહંતો જે આ વાત કરી છે એ જ વાત આપણને જ્યાં સુધી પ્રાપ્ત નથી થતી ત્યાં લગી આપણે જ્ઞાનમાં અને જે યોગ કરવા બેહી છીએ, જે ધ્યાન કરવા બેહી છીએ, જે સ્મરણ કરવા બેહી છીએ, એમાં મનની સ્થિરતા આવતી નથી. નથી આવતી એની પાછળનું કારણ કે મૂળ જે વાત છે એ તમે સમજ્યા નથી. મૂળ વાત સમજાઈ જાય તો પછી સ્થિરતા આવી જાય. એટલે સ્થિરતા કરવા માટે મૂળ વાત જ જાણવાની છે. હવે અહીંયા મૂળની વાત તો રોહિદાસ બાપા જે થઈ ગયા છે અને જીવણદાસ બાપા થઈ ગયા, એણે પણ આ જ વાત કરી છે. હવે જીવણદાસ બાપાને જે એમના ગુરુ ભીમ સાહેબ મળ્યા અને એને એ નામનો સ્મરણ આપ્યો અને નામની ઓળખાણ આપી અને તત્વથી ઓળખાવી દીધા. એટલે તત્વ આ દેહની અંદર ઘણાય છે, પણ એમાં ઓળખાવાના તો બાવનથી બારા જે છે ને એક ત્રેપનનો કહેવાય છે. એટલા તત્વ તમને ઓળખાઈ દે એટલે તમને નામની સ્મરણ ખબર પડી જાય કે હવે કયા નામનું આપણે જાપ કરવું. કેમ આ જગતમાં નામ જે છે એ નામની ઓળખાણ કરવા માટે સદગુરુ સાહેબના શરણે આપણે જરૂર જવું પડે. અને એ તત્વદર્શી હોય, તત્વને જાણતો હોય, એવા તમે તત્વથી ઉપદેશ લઈ લ્યો, પછી કાંઈ ઘટાડો આવતો નથી. પછી જાપ કોના કરવા, સ્મરણ કોનું કરવું, એની શાન આવી જાય છે. એટલે ગુરુ શાનમાં સમજાવી દે છે. બોલો ઉગારામ બાપાની જય.